સદગુરુ મહારાજની જય. હવે રામગઢના આપણે પોસારામ મહારાજ, વાંટા વંશના પરસોત્તમ મહારાજ આપણે બાબુભાઈના ઘરે પધાર્યા છે. તો હવે આ ધર્મનું સ્થાન એક એવું છે કે રામાપીરનું સ્થાન બનાવીશ બાબુભાઈએ.
હા.
તો હવે આપણે રામાપીર વિશે થોડીક વાત કરવી છે
હમ
કે રામાપીર નેતલદેવને હારે જ્યારે લગ્ન કરવાના થયા છે ત્યારે કીધું કે એમના આઠેય અંગ વાંકા હોવા છતાં કે તમે પઢિયાર રાજાને ત્યાં અવતાર ધારણ કરો અને તમારી કોઈ માંગ નહીં કરે અને ત્યાં હું આવીશ, આવું નક્કી કર્યું.
હમ હમ હા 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 હા
પછી જાન લઈને જાય છે અને ચાર મંગળ ફેરા જ્યારે ફરવાના થયા, એ ચાર મંગળ ફેરાનું માધ્યમ
હા હા હમ
કે માઈ રામ પહેલા પહેલા મંગળ વર્તાય રે, માય રામ પહેલું મંગળ વર્તાય રે, પ્યાય રામ સેના તે દાન દિવાય રે. પહેલું મંગળ એટલે કે અંગ વાંકા હતા, એમાં નેતલદેવના હાથ ખુલ્યા, મુઠ્ઠીઓ ખુલી, આ સમજણ આવી.
હમ હા હા
અને સંતો આપણને આવું સમજાવે છે કે આ હાથથી જે થાય એ તું કરી લેજે, એટલે હાથ ખુલ્યા.
હમ હા હમ હમ
પછી કીધું કે માઈ રામ બીજું મંગળ વર્તાય રે. બીજા મંગળમાં તો કે કીધું કીધું કે કાન ખુલ્યા અને સુરતા આવી અને સમજાવ્યું કે હવે આ કાન છે ને એ કથા કીર્તન સાંભળવા માટે પરમાત્માએ આપણને આપ્યા છે.
હા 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 હમ હમ હા વાહ ભાઈ વાહ.
તો આપણે આ કાનથી જે કંઈ હંસરૂપી જે સાધુ સંતો એમના મુખેથી જે કંઈ સારી વાતો, જ્ઞાનની વાતો કરે છે એ કાનથી આપણે શ્રવણ કરવાની રહેશે.
હા હમ હમ હા હા હા
એથી આગળ કે ત્રીજું મંગળ જ્યારે ચાલુ કર્યું તો ત્રીજા મંગળની માલિપા એમ કહેવાય છે કે હાથ મુઠ્ઠીઓ ખુલ્યા, પછી હાથ હલનચલન થયું અને ચોથા મંગળની માલિપા એમ કીધું એને કે ઊભા થયા.
હા હા હા
અને ચાર મંગળ જ્યારે વર્તાણા એટલે કીધું કે ચરણ જ્યારે ચેતનતા આવી તો આપણને જ્ઞાની પુરુષો એવું સમજાવે છે કે આ પરમાત્માએ જે કંઈ આ પગ આપ્યા છે એ આપણે તીરથ કરવાના કીધા છે.
હા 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 હા
નહીતર તો કે તું કીધું ને કે તું સમજજે કે કાં કે થાંભલા જેવા.
હા હા
એથી આગળ કીધું કે પુણ્યદાન કરજે, તીરથ કરજે, અને ઈશ્વરે પરમાત્માએ કીધું ને કે રામદેવજી મહારાજના જ્યારે એમ કીધું ને સ્પર થયા પછી કીધું કે મુખમાંથી અવાજ આવ્યો અને મોઢું ખુલીને એમ કીધું કે કા કે પ્રભુ ભજન તું કરી લેજે બાપ, નતર કા કે મોંઘો મનુષ્ય દેહ સતારશા બાબુ કે ફરી ફરી મળે નહીં વારંવાર, ભાઈ તું ભજી લે કીર્તાર, આ મોંઘો મનુષ્ય દેહ મળ્યો છે તો જે તારાથી બે હાથથી પુણ્યદાન કરવું એ કરી લે,
હા હા, કરી લેજે, હજી લે કીર્તન. હા હા
લે ભાઈ હમણાં ઘડે
જપ તીરથ કરી કરી
હા હા
ભાવ
લેજે.
હા હા, આપજો, હાલવા દો, હાલવા દો, તમતા આપો અહીંયા આપજો.
હાલશે.
અરે અરે, વાહ ભાઈ વાહ.
એમ આજે તો અમારા ધન ભાગ્ય ધન ઘડી કે જેથી કરી આવા મહાપુરુષોના અમારા દર્શન થયા, અમને લાવો મળ્યો અને ભાવુભાઈના ઘરે પધાર્યા અને અમને આવડ્યું છે કે કાલાવાલા બે વાતો કરી.
હા, વાહ ભાઈ, દર્શન થયા, લાવો મળ્યો. હા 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 હા.
સદગુરુ મહારાજની જય.
અરે હાલવા દેવાનો છે એટલે તમ તાર સા પી નહીં તો હાલે,
બસ બસ,
હા
સમજ્યા? આ તો બધો ભરેલો છે, બધો
આપણે જેવું આવ્યું ટપ
હા,
ખાવું પીવું ને આ બધું હાલે.
કરી દીધું. બંધ કર્યું ને?
હા, ના ના, એ તો હાલે, તમ તાર
બંધ બંધ કરી દો
બધું હાલે હાલે.
ચા પીવો.
પોસા, અરે પૈસા બાપા બંધ કરી દો.
બસ બસ.
હમ બંને જ
ના ના,
ના ના ના,
કરવાનું એવું કઈ બે મિનિટ ના થોડાક હોય. તમ તો આપડે ચા પીને ઉપાડાય, પોરો ખાઈને ઉપાડાય, સમજ્યા?
એટલો જ ના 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 ના, એવું નથી, એવું નથી. આવડ્યું એટલું. હવે અમારે ફલજી કાકાજી કંઈ કેવું હોય કે ભાઈ મને તો આવડ્યું એવું ઠપકાર્યું.
હવે પહેલું મંગળ તમે કીધું, પહેલું મંગળ કયું કહેવાય?
હા,
પડવે પડવે સો મહારાજ, બીજે કઉ છું બીજી વાત, ગોકુળ આવજો રે મહારાજ.
બીજી વાત આવો રે મહારાજ.
આ પહેલું મંગળ છે કે એકે એકમાં છે,
જુદો નથી.
જુદો નથી. પડવે પડવે સો મહારાજ, તમે એકે એકમાં મહારાજ છો. બીજા કઉ છું બીજી વાત, બીજું મંગળ કયું આવ્યું? તો બીજું મંગળ શું આવ્યું? કે જે ગુરુ વૈષ્ણવમાં હાલતો આવ્યું, બીજું મંગળ આવે.
હમ
પેલા પોતે પોતાના ઓળખી લે કે એક એકમાં સૌ. એ બીજું મંગળ શું આવે? આચરણ આવે કે જે ગુરુના વચનમાં હાલે. આમાં પેલા એ જ વાત કરી, કઈ કરીશ? ભક્તિ કરો રજી અગમ ભેદ જાણો અને કહો તે વૈષ્ણવ માલો.
હાલો,
તેજે તણ્યા ભુવન નો નાથ, સાથે સતુરા સરખી ના, ગોકુળ આવજો રે મહારાજ. આ ત્રીજે ત્રણ ભુવન નો નાથ છે, સાથે સતુરા સરખી ના તઈ સાથે આ આજે આપણે શોધતા રહે ને એ સતુર બની સાથે એ ચોથા પદમાં જઈને તઈ એના ભાન થયું.
ના, હમણાં નહીં,
પાંચે મેં પૂર્યો ચોક નહીં.
પાંચમા પૂરો શોખ.
હમણાં નહીં, હમણાં હમણાં નહીં, બીડી પછી.
ચાર પદની વાત છે. આ ચોથું મંગળ એટલે ચાર પદની વાત છે. અને દરેક જગ્યાએ આ વાતનો ઉલ્લેખ કર્યો. સદગુરુ મહારાજની જય.
તમે આ મને પૂછો તો.